ભુજ તાલુકાના રેલડી ગામે સરકારી જમીનમાં જેસીબી મશીન તથા અન્ય કિંમતી મશીનરીથી ગેરકાયદેસર ખનીજનું ઉત્ખનન કરવામાં આવતું હોવાની ચોક્કસ બાતમીના આધારે ફ્લાઇંગ સ્ક્વોડના વડા મેહુલ શાહ અને તેની ટીમે તપાસ હાથ ધરતા રૂપિયા 50 લાખની કિંમતની મશીનરી કબજે કરી ગેરકાયદે ખનીજ ચોરી કરતા તત્વ સામે કાયદેસરની કાર્યવાહી કરી. જિલ્લા કલેક્ટર આનંદ પટેલના સીધા માર્ગદર્શન હેઠળ કચ્છ જિલ્લામાં ગેરકાયદે ખનીજ પ્રવૃત્તિ અટકાવવા માટે ટાસ્ક ફોર્સની રચના કરવામાં આવેલ છે. ટાસ્ક ફોર્સ દ્વારા ગેરકાયદે ખનીજ પ્રવૃત્તિ અંગે મળતી ફરિયાદ બાદ ગંભીરતાથી કાર્યવાહી કરવામાં આવતી હોય છે. આજે વહેલી સવારે ફરિયાદીની બાતમીના આધારે ભુજ તાલુકાના રેલડી મોટી ગામને લાગુ સરકારી ખરાબામાં તપાસ હાથ ધરવામાં આવતા તપાસ દરમિયાન જેસીબી મશીન, ડમ્પર વગેરે દ્વારા જે ગેરકાયદેસર ખનીજ ઉત્ખનન કરવામાં આવતું, ત્યારે આ બંને જે વસ્તુ છે, કિંમતી મશીનરી, રૂપિયા 50 લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કરી અને જે ગેરકાયદે ખનીજની ચોરી કરતા હતા તેમની સામે કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે એમ મેહુલ શાહે પત્રકારો સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું.